આવતીકાલનો ચમત્કાર વર્તમાનમાં કરેલા કાર્ય પર આધારિત હોય છે. આજનો એક નાનો પ્રયાસ પણ ભવિષ્યમાં મોટી સફળતા બની શકે છે. ભવિષ્યની આશા રાખવી સારી છે, પરંતુ વર્તમાનમાં મહેનત કરવી વધુ જરૂરી છે. જે આજે કાર્યથી ભાગે છે, તે આવતીકાલે પરિણામની અપેક્ષા રાખી શકતો નથી. વર્તમાનનું સચોટ આયોજન જ ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે. ચમત્કારની રાહ જોવાને બદલે કાર્યને ચમત્કાર બનાવો. આજનું કર્મ જ આવતીકાલનું ભાગ્ય લખે છે.
આજની વાર્તા આવતીકાલનો ચમત્કાર એ આજના વર્તમાનના કાર્ય પર આધારિત છે. મિત્રો, જિંદગીમાં તમે ખૂબ મહાન બનવા માગતા હો, જીવનની અંદર કંઈક સિદ્ધિ પ્રાપ્ત કરવા માગતા હો ભવિષ્યમાં, તો એ ભવિષ્યના વિચારો કરવા કરતાં એ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આજે શું કામ કરવું એનો વિચાર કરો. આજના સમયની અંદર મોટાભાગના માણસો ભવિષ્યની અંદર મારે શું કરવાનું છે એ એને મળી ગયું છે એ પ્રકારના વિચારો વધારે કરે છે, પણ એ વિચારોને કારણે વર્તમાનની અંદર ઝાઝા કામ કરી શકતા નથી. એક ગામની અંદર એક વિવેક નામનો યુવાન, એના જીવનની અંદર એક બહુ મોટા સાયન્ટિસ્ટ થવાની કલ્પના હતી. અનેક યુવાનોને આવા સ્વપ્નાઓ હોય છે, અનેક યુવાનોને આવા વૈજ્ઞાનિકો કે મોટા ઉદ્યોગપતિઓ કે આ પ્રકારે થવામાં રસ હોય છે, પણ એ પોતે જે વિચારો કરે છે એ વિચારો ભવિષ્યના કરે છે. એટલે કે ભવિષ્યમાં હું વૈજ્ઞાનિક થઈશ, હું આમ કરીશ, મોટો વૈજ્ઞાનિક થઈશ, મને સન્માન મળે છે, હું ખૂબ મોટા એકદમ સારામાં સારા સંશોધન કરીશ. ભાઈ, સૌથી પહેલાં વાત એ છે કે તમને એ મળવાનું છે એના માટે કાર્ય કરવું પડશે, અને એ કાર્ય તો વર્તમાનમાં જ હોય, ભવિષ્યના કાર્યની વાત નથી આવતી. વર્તમાનના જેટલા કાર્યો તમારા સારા એટલો તમારું ભવિષ્ય ઉજળું. અને આ વાતને સમજવા માટે મારે આ વાર્તા લેવાની છે. તમારા વિચારને બદલાવો, રોજ રોજ કંઈક ને કંઈક કામ કરતા જાઓ, સમયને પૂરેપૂરું પાલન કરો, સકારાત્મક અને શિસ્તથી આજે કામ કરતા રહો. તમારી સિદ્ધિ ભવિષ્યમાં તમે ઈચ્છો છો એ મળવાની નથી. આત્મવિશ્વાસ એ એક બહુ મોટામાં મોટું ઘરેણું છે. સતત પ્રયત્નોની થી જ શક્તિ આપણને મળે છે. ધીરજથી આગળ વધવા તરફના વિચારો, પોઝિટિવ વિચાર, સતત કામ કરવું, કલાકો સુધી મહેનત કરવી, સારા વૈજ્ઞાનિકો સાથે ચર્ચા કરવી અને આ પ્રકારની ભૂમિકા ઉપર તમે આગળ ભવિષ્યનું સ્વપ્ન સિદ્ધ કરી શકશો. વર્ષો પછી શોધનું આ આકર્ષણ થવાનું છે. વિશ્વને લાભ આપવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ અને મહેનતના ફળ માટેનો પણ માત્ર ભવિષ્ય જ છે. આ એક પ્રશ્ન હતો અને એક યુવાન કે જેના મનમાં ખરેખર સારા વૈજ્ઞાનિક બનવા માટેની ઈચ્છા હતી, પણ ભવિષ્યના સપનાઓ એટલા બધા ઊંચાને રોજ વાગોળી રાખે એટલે વર્તમાનમાં કામ ન કરી શકે. એટલે તરત એકવાર પોતાના જે શિક્ષક હતા, અધ્યાપક હતા, એની પાસે જાય છે અને એમ કહે છે કે મારે વૈજ્ઞાનિક થવું છે, પણ મને ભવિષ્યના સ્વપ્નાઓ બહુ મને યાદ આવે છે. હું કદાચ બેઠો હોઉં ત્યારે ભવિષ્યના વિચારો જાજા કરું છું. ત્યારે એના જે અધ્યાપક હતા એ એમ કહે છે કે ભાઈ, તું ભવિષ્યની ચિંતા અત્યારે કર, ભવિષ્યનો તો વિચાર અત્યારે કર, ભવિષ્યની સિદ્ધિ મળે એના વિચાર કરવાને બદલે તું આજથી તારા કામની શરૂઆત કર અને એ કામ જેટલું હશે, એટલે કે વર્તમાન જો પાવરફુલ તો ભવિષ્ય ઉજળું. અને એ રીતે એણે મોટા સ્વપ્નાઓ જોવાની સાથે કાર્યની પણ શરૂઆત કરી. રોજ કાર્ય કરતા જાય, કાર્યની અંદર ઊંડાઈ ઉપર જાય, શ્રેષ્ઠતાથી કાર્ય કરતા જાય, કાર્યમાંથી જે પરિણામો મળે એ પરિણામોને ફરીવાર ચકાસતા જાય અને સાથોસાથ આ પરિણામ ભવિષ્યમાં કઈ રીતે ઉપયોગી છે એની ચર્ચા પણ અન્ય વૈજ્ઞાનિકો સાથે કરતો જાય. વર્તમાનમાં જીવવાથી જ ભવિષ્ય વિકસશે. આ એક સિદ્ધાંત દરેકે દરેક યુવાને વિચારી લેવો જોઈએ. વર્લ્ડ ક્લાસ જીવનારા, એટલે કે વર્લ્ડમાં જે લોકો ખૂબ સફળ થયા છે, વર્લ્ડમાં જે લોકો ખૂબ પ્રખ્યાત થયા છે, વર્લ્ડની અંદર જે લોકોને મોટા સન્માન મળ્યા છે, એવાનો એક માત્ર ને માત્ર સપનું હોય છે કે આજની ક્ષણને અર્થપૂર્ણ બનાવો, આજના ક્ષણમાં ખૂબ કામ કરો, આજના ક્ષણમાં કામ માટે તમે ઊંડા ઉતરી જાઓ. તમે જો પરીક્ષા આપતા હો તો આજના ક્ષણની પરીક્ષાનો વિચાર ન કરો, અત્યારે મહેનતનો વિચાર કરો. મિત્રો, ફરી એકવાર આ વાત સૌ સમજે છે. આ વાત કોઈને ખબર ન હોય એવું કોઈ દી બનતું નથી. ભવિષ્યની ઇમારત તૈયાર થશે એ વાત તમારા મનમાં જો ઉતરશે તો તમે જેમ આ વ્યક્તિ છે એને સાયન્ટિસ્ટ બનવું હતું એમ તમે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધી જશો એમ હું તમને ખાતરીપૂર્વક કહું છું.